અમદાવાદના રખિયાલ સિવિક સેન્ટરમાં આધાર કાર્ડના નામે ચાલતા લાંચિયા કૌભાંડનો એસીબીએ પર્દાફાશ કર્યો છે. લોનની જરૂરિયાત હોવાથી આધાર કાર્ડ કઢાવવા માટે ભટકતા એક 36 વર્ષીય યુવકનો સંપર્ક કરી આરોપીઓએ કોઈ પણ પુરાવા કે સર્ટિફિકેટ વગર જ કાર્ડ બનાવી આપવાની લાલચ આપી હતી. આ કામ માટે આરોપીઓએ પહેલા 25,000 રૂપિયા અને બાદમાં 32,000 રૂપિયાની માંગણી કરી હતી, જેનો સોદો અંતે 32,000માં નક્કી કરવામાં આવ્યો હતો. જાગૃત યુવકે આ અંગે એસીબીને જાણ કરતા છટકું ગોઠવવામાં આવ્યું હતું, જેમાં ભાગ્યેશ સોલંકીના કહેવાથી લાંચની રકમ લેવા આવેલા જય પંચોલી અને સંદીપ પ્રજાપતિને 32,000ની રોકડ સાથે રંગે હાથે ઝડપી પાડવામાં આવ્યા હતા. તપાસમાં સામે આવ્યું છે કે આ ટોળકી લાંબા સમયથી અનેક લોકો પાસેથી ગેરકાયદેસર રીતે નાણાં પડાવતી હતી. હાલ એસીબીએ ત્રણેય આરોપીઓની ધરપકડ કરી છે અને ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.
આધાર કાર્ડ એ દરેક જન્મતા વ્યક્તિને આધાર કાર્ડ મળે જ છે. કોઈનું પણ બાકી હોય તો પણ એ આધાર કાર્ડ નોંધણી થઈ શકે છે. 2023નો એક સુધારા અધિનિયમ આવ્યો છે, સંસદે જે પાસ કર્યો છે, જન્મ મરણ નોંધણી સુધારા અધિનિયમ. હવે એના પછી 23 પછી કોઈ પણ પ્રકારનું કાર્ડ કઢાવવું હોય, કોઈ પણ પ્રકારની સરકારી નોંધણી કરાવવી હોય કે સરકારી કોઈ પણ પ્રકારની યોજનાનો લાભ લેવો હોય, એડમિશન, પાસપોર્ટ, એકાઉન્ટ ગમે તે, તો એના માટે જન્મનું પ્રમાણપત્ર ફરજિયાત બની ગયું છે. એટલે એના આધારે હવે નવું આધાર કાર્ડ જો કોઈનું બાકી હોય તો એ પણ નીકળી શકે. ભાગ્યેશ સોલંકી અને જય પંચોલી આ બંને જણા આધારની નોંધણીમાં પૈસા લેતા જ હતા એવી આ ફરિયાદીએ વારંવાર અમને એક વખત તો રજૂઆત કરેલી, પણ એવું કહેલું કે બીજા લોકો પણ આવું રજૂઆત કરી રહ્યા છે કે આ બંને જણા પૈસા વગર કામ કરતા જ નથી. મોટી માગણી જ્યારે આ થઈ ત્યારે આ ફરિયાદી અમારી પાસે આવ્યો. બાકી આવી નાની માગણીઓ કેટલાય લોકો એમની સંતોષી લેતા હશે, તો એવી ફરિયાદો અમારી પાસે કોઈ કરતા નથી. ત્યારે અમારી સૌને વિનંતી છે કે આવી નાની માગણીઓ પણ જો કોઈ કરતા હોય અને લાંચ માગતા હોય તો એસીબીના 1064 ટોલ ફ્રી નંબર છે 1064, એના ઉપર જાણ કરો અને આવી કોઈ લાંચની પ્રવૃત્તિ થતી હોય તો એને અટકાવો.